વડલી પેટા આરોગ્ય કેન્દ્ર બંધ રહેતું હોવાથી દર્દીઓમાં રોષ જોવા મળ્યો છે. મહુવા તાલુકાના વડલી પેટા આરોગ્ય કેન્દ્ર અવારનવાર બંધ રહેતું હોવાથી ફરિયાદ ઉઠવા પામી છે. મીડિયા દ્વારા સ્થળ તપાસ કરતા આરોગ્ય કેન્દ્ર બંધ હાલતે જોવા મળ્યું હતું. આરોગ્ય કેન્દ્ર બંધ હોવાથી દર્દીઓ નિરાશ થઈ સારવાર વગર પરત જતા જોવા મળ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આરોગ્ય કેન્દ્ર અવારનવાર બંધ રહેતું જોવા મળે છે, ત્યારે હેલ્થ ઓફિસરનો સંપર્ક કરતા તેમના દ્વારા મળતી માહિતી અનુસાર વડી કચેરીની સૂચના મુજબ સીએચઓ તાલીમ અર્થે ગયેલ હોય તેવું જાણવા મળ્યું હતું.
રહ્યો તમે?
વડલી.
અહીંયા ક્યાં અત્યારે આવ્યા તમે?
દવાખાને.
તો દવાખાનું છે કોઈ હાજરમાં તમને?
અત્યારે તો બંધ છે.
આરોગ્ય કેન્દ્રે તાળું મારેલું છે, કોઈ છે નહીં, દવાખાને આવ્યા છે.
કોને લઈને આવ્યા તમે?
દાદાને લઈને આવ્યા છો.
આ કેટલી વાર આવો ને કેટલી વાર તાળું મારેલું જોવા મળે છે?
ઘણી ફેરું જોવા મળે.
હું ડૉક્ટર આરજી નકુમ, તાલુકા હેલ્થ ઓફિસર મહુવા. આપે જે વાત કરી એ મુજબ વડલી જે પેટા કેન્દ્ર છે, જે ભાદરોડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળ આવે છે, પેટા કેન્દ્ર ખાતે એક કોમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે સીએચઓની નિમણૂક કરેલી હોય છે, જે આજરોજ મહારાષ્ટ્રના નાસિક ખાતે વડી કચેરીની સૂચના મુજબ તાલીમમાં હોય તેમજ અન્ય જે સ્ટાફ છે એ ભમતા દિવસ અને ફિલ્ડ વર્કની કામગીરીમાં વ્યસ્ત હોય, જેના કારણે આવું બની શકે.
સાહેબ, ત્યાં એવું કહેવામાં એવું બે દર્દી પાસેથી એવું જાણવા મળ્યું કે અહીંયા લગભગ બને ત્યાં સુધી મેજોરિટી બંધ હોય છે આ કેન્દ્ર.
અમારા ધ્યાને આવ્યું નથી, છતાં પણ અમે તપાસ કરાવી લઈશું.